તો મિત્રો, બીજો રાઉન્ડ ચાલુ થવાનો છે, જે એમનું દાંતનું ચેકિંગ થાય કે કેટલા બે દાંત કેટલી ઉંમરના છે ને અહીંયા સ્ટાર્ટિંગ પોઈન્ટ અહીંયા છે. તો આ સ્ટાર્ટિંગ પોઈન્ટથી બધા ઘોડા દોડવાના. તો તમામને અભિનંદન છે. આ બાજુ આવતા રહેજો સાહેબ. તો તમે ક્યાંથી ભાગ લીધો? ભુજ. તો મિત્રો, ભુજ જિલ્લામાં છીએ અને શું ઘોડાનું નામ શું છે આપણું?
ઘોડાનું નામ ચેતક.
ચેતક ઘોડો છે. તો આપણે બરોબર ને?
કરી નાખ્યું.
તો સરસ, ખૂબ ખૂબ અભિનંદન. વાહ, બેસ્ટ ઓફ લક. તમે નંબર મેળવો એ આપણી શુભકામના.
દાદા પર ત્યાંથી ચેક કરે છે એ નહીં જવા.
ખબર નહીં તો ખબર નથી બે ધંધે મેં તો નો
મોટા.
મસાલા
હમણાં ડિસિઝન હાજી હાજી.
હાજી એના રે કેટલા
એ બોર્ડર.
પકડો.
બોલો અંદર આજી બાત બતાવી બતાવી.
હમણાં આવતા રહો. તમારો ઘોડો શું નામ છે તમારો ઘોડો?
બિજલી.
બીજલી ઘોડી છે. તો ક્યાંથી ભાગ લેવા આવ્યા આપણે?
દોરી.
તો મિત્રો ધોળી ગામથી ભાગ લેવા આવ્યા, બીજલી ઘોડી છે. તો એમને રેસમાં ભાગ લેવાનો, તો એમને પણ આપણે બેસ્ટ ઓફ લક કહી દઈએ. ચલો બેસ્ટ ઓફ લક આપણને, thank you, આભાર. આપણે પણ ઇનામ મેળવો. તો તમે ભાગ લેવા આવ્યા ઘોડા, તો શું આપણા ઘોડાનું નામ શું છે?
પવન.
પવન. સરસ, તો પવનને અભિનંદન. તો આપણે રેસમાં અત્યારે ભાગ લેવાનો, તો આના પછીની રેસ.
આની પછીમાં ભાગ લે.
તો ખૂબ ખૂબ અભિનંદન. લાભ પાંચમના. આ કઈ રેસ છે? આ
આ બે દાંતની રેસ.
બે દાંતની રેસ છે મિત્રો. એક રેસની એક જે હતી રેસ પૂરી થઈ ને આ બીજી વાર બીજો રાઉન્ડ ચાલુ થવાનો, તો એની અંદર તમારો પવન ઘોડો અને પછી નેક્સ્ટ આના ત્રીજી જે રેસ પડશે, ત્રીજો રાઉન્ડ, એના અંદર ભાગ લેશે.
હા, નેક્સ્ટ ટાઈમ ના. હા, એમાં ભાગ.
ઓકે, અત્યારે આ કેટલા આપણે ઘોડા ભાગ લે છે? એક, બે અને આપણે ડોક્ટર સાહેબ છે આ જે વચમાં રહ્યા, બરોબર ને? તો આપણે આ પશુના જે છે ડોક્ટર સાહેબ, તો એ પણ આજે અશ્વ સાથે એમના પોતાના અશ્વ સાથે ભાગ લેવાના છે. તો આપણે સાહેબને પણ અભિનંદન કહી દઈએ, કારણ કે એમનું અશ્વ પોતે તૈયાર કરેલું હોય, એ જાતે આજે આવી ગયા. તો મિત્રો એક ખુશીના સમાચાર કહેવાય કે પોતે જાતે અંદર રસ લઈને પણ અશ્વ તૈયાર કર્યું છે, કારણ કે શોખની સાથે સાથે પણ તૈયાર કરવું ખૂબ મહત્વની વાત છે. તો સાહેબને અભિનંદન આપી દઈએ અને ખૂબ એમને પ્રગતિ કર્યા, એમનો અશ્વ આગળ વધે એવી આપણે શુભેચ્છા પાઠવીએ, કારણ કે અશ્વ સાથે જે તાલમેલ છે સાહેબને ખૂબ ખૂબ એમનું સારું કામગીરી છે, કારણ કે દેશી રિવાજ ચાલ જે આ ચાલતી હોય મિત્રો ગામડાની, એની આજે સિંધી બ્રીડ છે અને 27 મહિનાનો મિત્રો જે ગામડાની અંદર જે આ ઉત્સાહ આનંદ, જે મિત્રો ભેગા મળીને ભાગ લેતા હોય તો એમને આનંદ કહેવાય.
સિંધી બ્રિજ છે. 27 મહિના.
ખૂબ ખુશીના દિવસોમાં જે સાથે મળવું એ ખુશીની વાત છે. તો મિત્રો આ જે એમની મિત્રો ભેગા થયા છે, તો વેકરી અને રણની અંદર આ પણ એક મોજ અને મસ્તીનો દિવસ છે મિત્રો, લાભ પાંચમ. તો આપણે બાજુમાં આવ્યા છે નવા અશ્વ
પનાવરીની ઘોડો છે, પનાવરી જૂની
બનાવ જૂની નસલનો, તો એ ક્યાંથી ભાગ લે છે?
સિંધી ઘોડો. એ અહીંયા પનાવલી ગામ છે, બન્નીમાં ગોરેવલીની બાજુ.
પનાવલી. પનાવલી આવે. હા, તો એમને આપણે શું ઘોડા નામ આપણે? હા, તો અમને અશ્વ સાથે લઈએ તો એમને અભિનંદન આપી દઈએ. ચલો આપણે ખૂબ ખૂબ અભિનંદન લાભ પાંચમના દિવસે. તો એમને તમારા ઘોડાને સારી મહેનત કરો અને આગળ વધો.
હકીકત હેડો ભાગીરણી સિંધી ગાડીમાં
કયા ગામના હો તમે? પન્નાવલી. તો મિત્રો ધોરડોની આગળ વચ્ચે જતા પન્નાવલી ગામ આવે છે, તમે જોઈ લેજો, ક્યારેક આવે જાઓ તો મુલાકાત થઈ જાય. તો એમના અશ્વને આપણે અભિનંદન આપી દઈએ કે રેસની અંદર ભાગ લે અને ઇનામ જીતે.
લખાવજો ના લખે ભાવ સમજો.
લખી તો લખી.
જે અમારા કમિટીના પંચ જે પરમેશ્વર કહેવાય, આખરી નિર્ણય અમારે જે અહીં કોર્ટ ઓફ ઇન્ડિયા આપણે કોર્ટ કહેવાય ને, એવી રીતનો નિર્ણય અમની પાસે હોય. કોઈને માન અપમાન ના થાય, કોઈને ન્યાય અન્યાય ના થાય, એ અમારી કમિટી ખૂબ ધ્યાન રાખે. તો પંચની પણ આપણે અભિનંદન. લાભ પાંચમના દિવસે જે એમના મિત્રો મળ્યા, એ ઘોડા લઈને આવ્યા, તો ખૂબ આ જે રણની અંદર આયોજન કરે છે. જે અશ્વ પ્રેમી એકબીજાને આમ તો ના મળે, પણ આ રીતના એક મળવાનો મોકો મળી જતો હોય દર રવિવારના દિવસે. તો પંચને પણ પંચ પરમેશ્વર આપણે કહેવાય કે પંચ ભેગા થાય એ ફાઇનલ હોય. તો અમારે પંચ છે મિત્રો, જુઓ તો આખરી પંચ નિર્ણય રહેશે.
ભગવાનને હાજર રાખી ફેસલો કરવાનો છે.
આ આપણે ઉપરવાળાને સમરીને જ કરવાનું કે કોઈને ના લાગે,
હા, સમરીને કરવાનું. હા, આપણે કોઈ વ્યક્તિને જોઈને નહીં, ઘોડાને જોઈને જ ડિસિઝન આપતા હોય
હા ડિસિઝન આવવાનું, તો કોકને એવું ના થાય કે ભાઈ મને કેમ આમ અને મિત્રો જે ઘોડાની અંદર મહેનત કરે એને સફળતા મળે મળે ને મળે ચોક્કસ.
નહીં. જેનો
જે કોઈની મહેનત ફેલ જાતી નથી ઘોડાની અંદર.
અજીભાઈ પાંચ કોઈ હાજીભાઈ ઘોડી ધંધ ને રહ્યો
તો અમારે હાજીભાઈ આવી ગયા.
દે ઘોડી જલ્દી.
બોલા ખેતાભાઈ
ઓય
આદરભાઈ ના લખી વિદ્યા
હા બોલો બોલો.
ખોલતા ખોલતા.
હે
મુંજે સે બે
કી વે તું તૈયાર અંત જોઈ પક્કા
બાર આયડા.
નહીં સોશલ નહીં
હું નતા
ના કરે ખેતાભાઈ ગુરુ નેસ્તાન કે ના ના નેરા નેરે નેરે
ખબર નહીં પડે.
નેરે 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 બરોબર બોલો બા નેતા
પાલુભાઈ ના લખા.
બો કેટલા થઈ ગયા દીદી આપણે?
હાજી 7 છે.
7 થઈ ગયા મિત્રો. 7 ફાઇનલમાં ઉતરવાના છે. બીજું હજુ રિઝર્વેશન ચાલુ છે. રિઝર્વેશન થાય એટલે ફાઇનલ થશે.
ભાડિયા ને મોટા ભાડિયા. ફલસર
મોટા ભાડિયાથી એ 7 રિઝર્વેશન થઈ ગયું.
સરખી રીતે ને ચેક.
ચલો, આમનો એક ફાઇનલ કરો ડિસિઝન, તો અમારે એન્ટ્રી મળે. તો મિત્રો, એન્ટ્રી મળે તો ફાઇનલ થઈ જાય રાઉન્ડ. ફાઇનલ કરો ડિસિઝન.
चार है, चार है, चार।
વાત રે ઘોડા દાવત में આવું.